માળનાથ ડુંગરમાં કીડીયારૂ પુરવા માટે દર વર્ષની પરંપરા મુજબ ત્રંબક ગામે ખાદ્ય ખોરાક તૈયાર કરવામાં આવી રહ્યો છે. ભાવનગર જિલ્લાના માળનાથના ડુંગરની નજીક આવેલા ત્રંબક ગામે વર્ષોથી કીડીયારું પૂરવા માટેની એક પ્રથા ચાલી આવે છે, જેના પગલે આ વર્ષે પણ આ પ્રથાને યથાવત રાખવામાં આવી છે. ત્રંબક ગામમાં બાપા સીતારામની મઢુલી ખાતે 200 મણ ઘઉં, 100 મણ ગોળ અને 100 કિલો ઘી સાથે કીડીયારું પૂરવા માટેની ખાદ્ય ખોરાકી તૈયારી કરવામાં આવી રહી છે. ત્યારબાદ માળનાથના ડુંગરોમાં કીડીયારું દાન પુણ્ય હેતુથી વેરવામાં આવશે.
તમારું નામ?
હું મનીષાબેન ચૌહાણ. અમે આ ત્રંબક ગામના બહેનો કીડિયારું સોળીએ છીએ અને કીડિયારું એ અમે હંધે વેરવા જઈએ છીએ કીડિયુંને, અને એ અમારું દાન થાય છે, પુણ્ય કરીએ છીએ અમે.
અચ્છા, કેવી રીતે તમે બનાવવામાં આવે છે અને શું કોઈ છે?
અમે એમાં ગોળ અને ઘી અને ઘઉંનો લોટ સોળી અને બનાવીને વેરીએ છીએ.
કેવી રીતે, કેટલા મણ હોય છે, શું કેવી રીતે હોય છે?
200 મણ ઘઉં હોય છે અને 100 મણ ગોળ અને 200 કિલો ઘી હોય છે.
Incoming voice.
એવી રીતે બનાવી અને શરીફળમાં ભરીને મેકીએ છીએ. ડુંગરમાં જઈએ છીએ વાડીઓના શેઢે અને હંધે મેદાનમાં પણ વેરીએ છીએ. વાડીના શેઢોએ હંધે જ્યાં જ્યાં દર હોય તે ઝાડવાને થડે હંધે મેકીએ છીએ. જય બાપા સીતારામ.
મારું નામ વિનુભાઈ દેવરાજભાઈ ભીમાણી, ગામ તરપાળા, ઉમરાળા તાલુકાનું અને ભાવનગર અત્યારે હાલમાં રહું છું. હીરા બજારના સહયોગથી જે કાંઈ દાન આવેલું હોય એ આપણે દર વર્ષે અહીંયા માળનાથના ડુંગરામાં કીડિયારું બનાવીએ છીએ અને એ કીડિયારું આપણે ત્રંબકના બેનું જ બધા બનાવે છે. અમારે ભાવનગરથી બહેનો આવે ખરા, રવિવારે છોકરાઓને રજા હોય, હીરા બજારમાં રજા હોય ત્યારે આવે બધા. બાકી આ ટોટલ સેવા ત્રંબક ગામના બહેનોનું છે. અને ઓણનું જે છે એ 200 મણ ઘઉં છે, 100 મણ ગોળ છે, 200 કિલો ઘી છે. ત્રંબક ગામમાં બાપા સીતારામન મઢુલીના બનાવીએ છીએ અને માળનાથના ડુંગરામાં વેરવાનું છે. અને ત્યારબાદ પછી જે કાંઈ હોય એ શરીફળ પૂરીને ઓણ 65,000 શરીફળની ગણતરી આપણે છે અને ઝાડામાં બધે શરીફળ ભરી ભરી મેકવાના છે. અને એક શરીફળનું માધ્યમ એટલું છે, શાસ્ત્રીની વસ્તુ છે, અમારી ઘરની વસ્તુ છે નહીં. જે કહેવાય કે બહુ લાંબા ટૂંકું એનું પુણ્ય લખેલું છે. એક આપણે યજ્ઞ કરવીને એ ટાઈપનું પુણ્ય છે અને જે કહેવાય એટલું બધું લાંબા ટૂંકિયાનું પુણ્ય છે. પણ આપણે તો એટલે બધા ન ભરી કે આમાં તો 5 લાખ શરીફળ કદાચ ભરવા હોય ને તો એટલું બધું આ કુલર આપણે છે. 310 મણનું વજન છે અને એટલું કદાચ ભાવનગર જિલ્લામાં કોઈ જગ્યાએ બનતું નહીં હોય એમ એ ટાઈપનું છે બધું.
ગયા વર્ષ કેટલો મણ થયું હતું ને આ વર્ષે કેટલું?
ગઈ વખતે આપણે 263 મણ વજન હતું અને આ ફેર વધારીને આપણે 47 મણ વધારીને અને 310 મણ વજન છે આ ફેરનું એમ.
આ વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચાર તો આપણે 15 વર્ષથી આ બધું થોડું થોડું કરતા આવીએ છીએ, પણ ત્રંબક ગામ આપણે 7 વર્ષ થઈ ગયા છે. અને ત્યારબાદ આપણે છૂટું છૂટું ગદે ભાવનગર છે, ગામડે છે, બધું બનાવતા હતા, સમજ્યા વાતમાં એમ.
અચ્છા, આ લોકો.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, ભાવનગર.